હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો હવે ભાઈઓ, તેમને જામીન ક્યારે મળશે? સાથે મિત્રો, વાત કરીએ તો તે ક્યારે જેલની બહાર આવશે? શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે? ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને આગળ બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોવે છે, પરંતુ ભાઈઓ, સબસ્ક્રાઈબ કર્યા વિના વહી જાય છે. તો ભાઈઓ, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી હું આવા નવા વિડીયો ચૈતરભાઈ વસાવાના અપલોડ કરું સૌથી પહેલાં તમારા સમક્ષ જોવા મળશે. હવે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે આદિવાસી યુવા નેતા ચૈતરભાઈ વસાવા જેલની અંદર બંધ છે. ત્યારે મિત્રો, વાત કીધું આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ ઘણા બધા મિત્રો ગુસ્સે છે અને ગુસ્સે થવું પણ જોઈએ, કારણ કે એકવાર નહીં પરંતુ આ બીજી ત્રીજી વાર મિત્રો ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખ્યા છે. ખાસ કરીને મિત્રો, વાત કીધું ચૈતરભાઈ વસાવાના બંને પત્નીઓ પણ ગુસ્સે છે. ચૈતરભાઈ વસાવા સાથે જે થઈ રહ્યું છે ને, બિલકુલ ખોટું થયું. ખાસ કરીને મિત્રો, વાત કીધું તમને લોકોને ખબર છે કે આમ આદમી પાર્ટીના યુવા નેતા ચૈતરભાઈ વસાવા સાથે તેમના બંને પત્નીઓને પણ મિત્રો પહેલાં જેલમાં નાખ્યા હતા. હવે મિત્રો, તેની જૂની કલમો મિત્રો નકળાઈ રહી છે અને જૂનું જે મિત્રો વાત કીધું તેમને જે કર્યું હતું ને તે જેલમાં નાખ્યા હતા એ પણ અત્યારે ઉખાડી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ધારાઓ પણ લાગુ કરવામાં આવશે અને ચૈતરભાઈ વસાવા તેમને હજુ સુધી જામીન મળ્યા નથી. હવે ગઈકાલે તો મિત્રો પોલીસ સાહેબો એક્ટિવ નથી, તે માટે તેમને જામીન ન મળ્યા અને મિત્રો કંઈ પણ સુનાવણી ન થઈ. પરંતુ હવે મિત્રો, એક બે દિવસની અંદર જ ચૈતરભાઈ વસાવાની બધી સુનાવણી થવાની છે અને શું તેને જામીન મળે છે, જો મળે છે તો મિત્રો ક્યારે જેલની અંદરથી બહાર આવે છે એ પણ આપણે જોવાનું રહેશે. ખાસ કરીને વિડીયો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળીએ ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.